વડોદરા શહેરના છાણી જકાતનાકા કેનલ નજીક નવી બંધાતી સાઇટના ખોદકામને પગલે માટી ધસી પડી હતી, જેના કારણે નજીકમાં આવેલા ફ્લેટ પણ ધસી પડે તેવી સ્થિતિ સર્જાતા લોકોમાં ભય ફેલાયો હતો. ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. બાજુમાં બે ટાવરના 40 ફ્લેટો સલામતીના કારણે ખાલી કરી દેવાયા છે. બનાવના પગલે કોર્પોરેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો છે. ફાયર બ્રિગેડના સૂત્રોના જણાવ્યા અનુસાર છાણી જકાતનાકા કેનલ નજીક સત્વ પ્રાઇમ ફ્લેટ છે. આ ફ્લેટની બાજુમાં જ એક નવી કન્સ્ટ્રક્શન સાઇટ વસંત તારા સ્કાયનું બાંધકામ ચાલી રહ્યું છે. આ નવી સાઇટની દિવાલ આજે મધરાતે ધસી પડી હતી. આ દિવાલની બાજુમાં જ સત્વ પ્રાઇમ ફ્લેટની દિવાલ હોવાથી તે પણ ધસી પડી હતી. ધડાકાભેર દિવાલ ધસી પડતા ફ્લેટના રહીશો ઘરની બહાર દોડી આવ્યા હતા. બનાવ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. સત્વ પ્રાઇમ ફ્લેટની દિવાલ ધસી પડી હોય તેની નજીક આવેલા જી અને આઈ ટાવરના રહીશોના માથે જોખમ તોડાયું હતું. ટાવર પણ નમી પડે તેવી સ્થિતિ સર્જાતા સલામતીના કારણોસર 40 પરિવારોને ઘર ખાલી કરવા પડ્યા હતા. બનાવને પગલે સ્થાનિક કોર્પોરેટર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ટાવરની ચકાસણી માટે સ્ટ્રક્ચર એન્જિનિયરને પણ મોડી રાત્રે સ્થળ પર બોલાવવામાં આવ્યા હતા.
કોર્પોરેશનને તો મને એવું લાગે છે કે એમને તો ખબર જ નથી પડતી કે શું કરવું, ક્યાંય કેવી રીતે રજા ચિઠ્ઠી આપવી. રજા ચિઠ્ઠી આપ્યા પછી એમને અત્યારે અમને એવું થાય છે કે અમે અત્યારે આવેદનપત્ર આપવા જઈએ, પણ શું અમારું આ કોર્પોરેશન સાંભળશે? કારણ કે હજી સુધી બી અધિકારીઓ કે કોઈ અહીંયા આવ્યું જ નથી. ને આજે તો અમે લોકો બધા બેઘર થઈ ગયા છે.
કેવી ઘટના ઘટી?
ઘટના એવી ઘટી છે કે ભાઈ, મને એવું તો લાગે છે કે જાનહાનિ થઈ હોત ને તો અત્યારે કોર્પોરેશનને કે વડોદરાને મોઢું બતાવવાના લાયક નહીં હોત. હકીકતમાં મને લાગે છે અત્યારે અમારે ત્યાં તો બધા એટલા બધા ખરેખર મને નથી, અને હજી સુધી બી કોઈ જ નથી આવ્યું. સ્થાનિક કાઉન્સિલર આવ્યા હતા અમારી સાથે, પોલીસને અમે, કારણ કે જે જ્યારે થાય ત્યારે તો ખરેખર એક માણસને કંઈ ખબર જ ના પડે, બરાબર? તો પોલીસને બોલાય, પછી ફાયર બ્રિગેડને બોલાય, કારણ કે આપણે સેફ્ટી તો કરવી જ પડે. અત્યારે બી તમે તમારું ન્યૂઝ ચેનલ જુઓ, કામગીરી તો ચાલુ જ છે. પછી બિલ્ડરને ત્યાંથી, કોઈ પણ બિલ્ડરને ત્યાંથી એમનો માણસ આવ્યો નથી મળવા.
કઈ કાર્યવાહી કરી?
પોલીસે ખાલી અમે જ ગયા તો ખાલી એક FIR કરી છે, એમને જાણવા જોગ કરી છે, બરાબર? અને હવે હું તો એવું કહું છું કે હજી અમારા આ છોકરાઓ જે 40 ઘર છે અને 40 કરતાં બી હજી અમારી સીટ તમે પાછળ જોશો ને તો હજી આનો પડઘો લગભગ બધા ટાવરને થવાનો, કારણ કે પ્લિન્થ જ અમારી જો તમે આ બેનનો, તમે અમારા રેખાબેન છે જે અત્યારે બોલતા, તેમની વ્યથા વેદના જુઓ. માણસ પાઈ પાઈ કરીને ઘર બનાવે છે. બરાબર? આજે બધાએ કંઈ આપણે અત્યારે બધા કંઈ આ વેચીને બીજું નથી જવાનું, કારણ કે અત્યારે કંઈ મકાન કરવું એટલે it is a not an joke, આખી મૂડી જતી રહે છે, બરાબર? અને હજી તો અમારા લોનના હપ્તા બી નથી ભરાયા, હજી છોકરાઓ ભણે અને અત્યારે શું કરે? અને આ બેન બી અત્યારે મને એવું થાય કે બધાને જોઈને મને એવું થાય કે હું કેવી રીતે આપણે આ તમે કહો છો બધા આવો છો, પણ આનું નિરાકરણ શું, ક્યારે થશે?
આ ઘટના અમે સત્વ પ્રાઇમમાં ઘટી છે, છાણી કેનાલ પાસે આવેલી છે. અસાન એનું હવે અસાન ધારા છે, અમારી કોઈ બિલ્ડરની સાઇટ છે. મને નથી ખબર પડતી કે વડોદરાની અંદર બિલ્ડર લોબી આટલી બધી આપણા ઉપર હાવી થાય. સામાન્ય માણસ તો ખાલી એ લોકોને બુકિંગમાં જ ઇન્ટરેસ્ટ છે. અમારે તો આ બાજુ અસાન ધારા છે, આ બાજુ આ સત્વ વિલા છે, એનું બી છે, આ બાજુ કૃષ્ણા પ્લેનેટમાં 10 માળ, અહીંયા 14 માળની બિલ્ડિંગ બને છે, બોલો. ને આ વસ્તુ કરતા અને આપણે મધ્યમ વર્ગના માણસો બધા નોકરી ધંધા છોડીને અમારે જો સોસાયટીમાં બધા ઘર અહીંયા ઘરમાં બેઠા છે કે અમારા ઘરનું શું થશે? આજે અમે બહેનોને રોકીએ છીએ કે ના જતા, કેમ કે કંઈ જાનહાની આજે નથી થઈ, પણ છતાં બી એની વસ્તુ છે એની 10મા 12માની રિસીપ્ટ બી અંદર પડી છે. તો છોકરાઓ એક્ઝામ આપવા આજે એ લોકોની માનસિકતા તમે વિચારો, આજે 10મા 12માની એક્ઝામ ચાલે છે, એટલે લગભગ કેટલા બધા છોકરાને 10મા 12માની એક્ઝામ ચાલે છે અત્યારે, અને અત્યારે નાના છોકરાઓની બી એક્ઝામ સ્ટાર્ટ થશે. બીજું કે અત્યારે તો મને એવું થાય છે કે આ મને હું તો આખી રાત સૂઈ જ નથી ગઈ, અને અમે 12 વાગ્યાને ગયા, 3 વાગ્યા સુધી અમને હજી સુધી કોઈ જ કાર્યવાહી મને નથી લાગતું થઈ. અને હજી આ બધા કહે છે કે આપણે આવેદનપત્ર શેના માટે આપવાનું? એ કોર્પોરેશનની બી જવાબદારી છે કે એ લોકો અહીંયા આવું, ટાઉન પ્લાનિંગ વાળાએ આવવું જોઈએ, કમિશનરે બી આવવું જોઈએ, કોઈને મોકલવા જોઈએ અને અમને સાંત્વના. તમે પ્રાથમિક અમે ફૂડ ને બધું અમે જાતે બી કરી શકીએ એવા છે ભાઈ, એટલા અમે સક્ષમ છે, પણ અમારે રહેઠાણનું શું હવે? આ મધુનગરનું થાય એના જેવું થાય તો તમે શું કરત?
શું નામ આપનું?
નિમિષા તકત.
રાત્રે અંદાજિત 9:10, 9:15ની આજુબાજુ વડોદરા મહાનગરપાલિકાના કંટ્રોલ રૂમમાં કોલ આવેલ કે એક બિલ્ડિંગ નમી ગયેલ છે, તેવો કોલ જનરલ પબ્લિક દ્વારા આપવામાં આવેલ. એના આધારે, વર્દીના આધારે ટીપી ફાયર સ્ટેશનથી એક ઇમરજન્સી ટેન્ડર સાથે સ્ટાફ રવાના થયેલ. તો સ્થળ પર આવતા જે બાજુના નવીન બાંધકામ બિલ્ડિંગનો નીચેનો જે દિવાલનો પોર્શન તૂટીને અને જમીન માટી સાથે બહાર આવી ગઈ. એના લીધે પબ્લિકે જે ફોન કર્યો, બાદમાં જે કોર્ડન કરાવવાનું તે કોર્ડન કરાવી, બે ટાવરનો જે આપણા રેસિડન્સ હતા તેમને બહાર નીકાળીને સેફલી એ લોકોને ટ્રાન્સફર કર્યા હતા.
શું બિલ્ડરના કોઈ નોટિસ આપવામાં આવી ફાયર બ્રિગેડ દ્વારા?
ના, ફાયર બ્રિગેડ દ્વારા તો નોટિસ નથી આપવામાં આવી, પણ જે બીજા કન્સર્ન વિભાગ હશે તેમના દ્વારા જે નિયમ અનુસાર પ્રક્રિયા થશે એ તો કરવામાં આવશે.
જો સમયસર આ બધું ના થયું હોત તો કેવી ઘટના ઘટાતી? ફાયર બ્રિગેડનું તંત્રને બધું.
જો અત્યારે જો સમયસર સૂચકતા અને જો વધારે આનાથી થયું હોત તો થોડી ઘટના કે જાનમાલને નુકસાન થઈ શકતું હતું.
શું નામ આપનું?
હર્ષવર્ધન.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.